Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ન્યાય મંદિર સહિત સંવેદનશીલ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ. ડીસીપી ઝોન બે મંજીતા વણઝારાની આગેવાનીમાં ફૂટ પેટ્રોલિંગ. એસીપી અશોક રાઠવા, નવાપુરા પોલીસ મથકના પીઆઈ સહિત સ્ટાફ ઉપસ્થિત. પોલીસની સાથે પેરામિલિટરી ફોર્સના જવાનો દ્વારા ફૂટ માર્ચ. તહેવારો દરમિયાન કાયદો વ્યવસ્થા જળવાય તે માટે ફૂટ પેટ્રોલિંગ. તહેવારની ઉજવણીમાં શહેરમાં શાંતિ જાળવવા અપીલ. લહેરીપુરા દરવાજાથી નીકળી ન્યાય મંદિર, મદન ઝાપા રોડ, રાજમહેલ રોડ સહિતના વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ.
નવાપુરા અને રાવપુરા વિસ્તારની અંદર અ, ગણપતિ મહોત્સવની ઉજવણી શાંતિપૂર્ણ પતે એ માટે અમારા પોલીસ સ્ટેશનના સ્ટાફ પેરામિલિટરી ફોર્સેસ સાથે ફૂટ પેટ્રોલિંગ અને એરિયા ડોમિનેશનની કાર્યવાહી થઈ રહી છે. આપના માધ્યમ દ્વારા હું કહેવા માંગુ છું કે વડોદરાની અંદર ગણપતિ મહોત્સવ ખૂબ શાંતિપૂર્ણ, સુરક્ષિત રીતે પતે એ માટે આપણે કોઈ અફવાઓમાં અ, ના ફસાઈએ, ટોળાશાહી ના કરીએ અને પોલીસ સાથે સાથ સહકારમાં રહીએ. અને અત્યારે હાલ એરિયા ડોમિનેશનનું કામ ચાલી રહ્યું છે અને પોલીસ તહેવારો સુરક્ષિત રીતે ઉજવાય એ માટે સુસજ્જ છે.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો.